હેલો એવરીવન, તો આજનો વ્લોગ હું ચાલુ કરું છું. ઉમેશ અને વિશાલભાઈ આવી ગયા છે અમારી સાથે ઓફિસ જોવા માટે. આપણે ચેર, ટેબલ ને એવું બધું લેવા માટે જઈએ છે.
આજે અમારું જેટલું પણ હાર્ડ વર્ક હતું એ આજે અમે બહુ ફાઇનલી બધું પતાવી દીધું છે.
નહીં, કદાચ જોકું આવી ગયું હોય વિશાલભાઈને કે રિયલમાં ભૂત દેખાણું હોય.
દેશી સાદા કલકત્તી બનારસી પાન.
ટ્રેલર પ્લસ આખું પોડકાસ્ટ મૂકવાના છીએ, જરૂરથી તમે જોજો.
જોઈ લો ખાલી તમે.
开始烦恼衣服太老。
હેલો એવરીવન, તો આજનો વ્લોગ હું ચાલુ કરું છું because આજે ઉમેશ એક કામથી બહાર ગયા છે.
अरे, टेंशन नहीं लेने का, अपुन है ना.
તો કાલના વ્લોગમાં તમે જોયું હશે કે કાલે અમે લોકો મામાના ઘરે ગયા હતા, ત્યાં રણિયાણા ભાવનગર સાઈડ. તો ત્યાંથી અમે આવી ગયા છે. તો આજનો વ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો છે because કાલે અમે લોકો રાત્રે ચાર વાગે પહોંચ્યા હતા, તો આજે અમે લોકો ઉઠ્યા જ એક વાગે હતા. તો આજનો વ્લોગ હું ચાલુ કરું છું અને આજે આપણે એક બ્રોડકાસ્ટની ઓફિસ માટે બધો સામાન લેવા જઈએ છે, ચેર અને એવું બધું. તો અત્યારે પહેલાં તો આપણે ઓફિસ જોવા જઈએ છે, ઓફિસ જોઈને પછી આપણે એનો સામાન લેવા જવાનો છે. તો ઉમેશ અને વિશાલભાઈ આવી ગયા છે અમારી સાથે
अभी मजा आएगा ना भिड़ो।
ઓફિસ જોવા માટે.
ના ના ના, એ વાંધો નહીં. કાલના દિવસ આપણે.
Hi guys.
પહોંચી ગયા છે ઓફિસ જોવા માટે. હવે જોઈએ અંદર જઈને કે ઓફિસ કેવી લાગે છે.
બહુ મસ્ત છે. આમાં વારે વારે બહાર જવું પડે ને એ જ વાંધો છે. નો હોય ભાઈ, ઘરની ઓફિસમાં કોણ?
હવે ઓફિસ આપણે જોઈ લીધી છે. ફાઇનલી આપણે ચેર, ટેબલ ને એવું બધું લેવા માટે જઈએ છે. એક શોપ પર આવ્યા હતા પણ મળ્યું નથી, એટલે હવે આપણે બીજી શોપ પર જઈએ.
આપણે હમણાં છેલ્લી દુકાને ગયા હતા તો ત્યાં આપણને ચેર મળી નથી, એટલે હવે આપણે ત્રણ ચાર દુકાને રખડીને થાકી ગયા છે. તો આપણે ફાઇનલી પાણીપુરી ખાવા જઈએ છે. પાણીપુરી ખાઈ અને ઉમેશ અને વિશાલભાઈનો વેટ કરીએ અને પછી બધા જ જોડે આપણે વેસુ જવાનું છે. અમે પાણીપુરી ખાઈ લીધી છે. હવે અમે ઉમેશ અને વિશાલભાઈનો વેટ કરીએ છે, એ આવે એટલે આપણે જઈએ વેસુ.
A few moments later.
Hello guys, finally આજે અમારું જેટલું પણ હાર્ડ વર્ક હતું એ આજે અમે બહુ ફાઇનલી બધું પતાવી દીધું છે સક્સેસફુલી. હવે અમે જે નવું સ્ટાર્ટઅપ કરવા જઈ રહ્યા છે એની ઝલક હું કાલે બતાવીશ તમને, પણ આજે આપણે જોઈ લઈએ નાઇટ ઝલક કેમ થાય. જો સામે.
જે પ્રમાણે તમને કૃષ્ણાએ કીધું હતું એ પ્રમાણે હું ને વિશાલ આવી ગયા છીએ. એ લોકો ગયા હતા સીમાડા નાકા રોડ ઉપર, કેનાલ રોડ ઉપર બધી ચેરની શોપ છે, ત્યાં અમારે જેવી જોતી હતી, જેવું લક્ઝરી ફીલ થાય એવી ચેર ત્યાં મળી નહોતી. એટલા માટે હવે અમે જઈએ છીએ વેસુવાળા રોડ ઉપર. આપણે ત્યાં સર્ચ કરીશું ને જોઈએ કે એવી ચેર મળે છે કે નથી મળતી. એટલે એકવાર જોઈએ સર્ચ કરીને, પછી હું તમને ત્યાં શોરૂમે જઈને બતાવું કે અમે પોડકાસ્ટ માટે કેવી ચેર લેવાના છીએ એ માટે. આજે પછી એક વાત તમને હું કહેવાની રહી ગયો કે જ્યારે અમે કાલે અમારા વતન એટલે કે ગામડેથી આવતા હતા ત્યારે વિશાલભાઈ એમ કહેતા હતા કે વચ્ચે મને એક ભૂત દેખાણું હતું અને પતંગ ચગાવતું હતું. <laughs> હવે એ મને નથી ખબર પડતી કે ભૂત પતંગ લે ચગાવતું હશે રોડ ઉપર, જો આ રીતે રોડ ઉપર ઊભા ઊભા અને ફેદરા હાઈવે ઉપર એવું એમને દેખાણું હતું.
અરે આમ આમ ચગાવતું હતું.
હવે ખબર નહીં, કદાચ જોકું આવી ગયું હોય વિશાલભાઈને કે રિયલમાં ભૂત દેખાણું હોય. <laughs>
ફાઇનલી આપણને અહીંયાથી ચેર અને ટેબલ બંને મળી ગયા છે અને હવે આપણે જઈએ છીએ જમવા માટે. આપણે જે ચેર અને ટેબલ લીધું છે ત્યાં આપણને વિડીયો શૂટ કરવાની ના પાડી હતી, એટલા માટે તમને બતાવ્યું નથી. હવે આપણે કાલે જ્યારે ઓફિસનું ઓપનિંગ કરીએ ત્યારે તમને બતાવશું, ત્યારે તમે જોઈ લેજો, because અહીંયા વિડીયો ઉતારવાની આપણને ના પાડી હતી. જોઈ લો આ દુકાનવાળા, આ લોકોએ જ અમને ના પાડી હતી.
ફાઇનલી અમે આવી ગયા છીએ ડિનર કરવા માટે વેસુમાં. તમે જોઈ શકો છો, પહેલા અમે ખાવાના છીએ બેલ્જિયમમાં વેફલ ખાવાના છીએ.
ઓકે, અને પછી અમે જવાના છીએ જાની લોચોમાં, જે વન ઓફ the favourite છે ક્રિષ્ના માટે, એટલા માટે અમે ત્યાં જમવા માટે જવાના છીએ. અને ચેરને એવું અમે પસંદ કરી લીધું છે અને કાલે એની ડિલિવરી આવી જશે ત્યારે તમને અમે બતાવીશું કે અમે અમારું જે પોડકાસ્ટ રૂમ બનાવ્યો છે એ કેવો બનાવ્યો છે.
તો અમે ફાઇનલી ખાધા પછી જે મારી બેસ્ટ ઓફ વન જગ્યા છે એ છે બનારસી પાન.
બનારસી પાન.
આની અંદર હું ડેફિનેટલી જઈશ અને એનો એક પાન ખાઈશ. આમ જુઓ, દેશી સાદા કલકત્તી બનારસી પાન,
अच्छा, हमको सिखा रिया है।
જે મજા છે ને, ઓહો હો. ચલો આવો, મજા આવશે.
તો અમે લોકોએ સમોસા ખાઈ લીધા છે. હવે ફરી એકવાર સમોસા અને એક બટર લોચાનો ઓર્ડર આપ્યો છે.
The next day.
Good afternoon guys. આજે એકદમ બિઝી શેડ્યુલ હતો, કારણ કે કાલે મેં તમને જે બતાવ્યું હતું એ પ્રમાણે આપણે જે ઓફિસ છે એ આખા પોડકાસ્ટ સ્ટુડિયો માટે ઓફિસ મોટી કરી, નવી કરી અને ફાઇનલી એ ઓફિસને આપણે ફાઇનલ કરી નાખી છે. ચેર જે કાલે અમે લેવા માટે ગયા હતા એ પણ આવી ગઈ છે. બધું જ ફર્નિચરનું સેટઅપ ત્યાં થઈ રહ્યું છે અને આજે મારું ફર્સ્ટ પોડકાસ્ટ છે એકદમ ડાયનામિક પર્સન સાથે. એ પોડકાસ્ટ આપણું જે યુટ્યુબ ચેનલ છે અંતરની વાતો Umesh Hun, એની અંદર હું લિસ્ટિંગ કરવાનો છું, તમે સાંભળજો. એકદમ જોરદાર વ્યક્તિ છે અને પોડકાસ્ટ જ્યારે
આપણે ઓફિસના માટે બે મગ લેવાના બાકી હતા, એટલે રસ્તામાં અચાનકથી યાદ આવ્યું છે, એટલે આપણે જોઈએ મગ અહીંયા કેવા મળે છે. આવા કપ લેવાના,
એક જ.
બે લેવાના છે ને.
ક્યાં છીએ, ચાલો હું તમને બતાવું.
One eternity later.
બ્રોડકાસ્ટનું શૂટ કરવા માટે આપણે સ્ટુડિયોએ ગયા હતા, તો એક સ્પાઇકર પછી અમને લેવા મોકલા છે. એટલે ઘરે તો અમે લેવા ગયા નહીં, એટલે અમે લોકોએ રસ્તામાંથી જ તે જે વસ્તુ મળી એ લઈ લીધી છે. હવે કિશનભાઈ ગયા છે સ્પાઇકર લેવા માટે અને પાંચ વાગે તેમનો ટાઈમિંગ છે, પણ અમે લોકોએ બહુ લેટ કરી દીધું છે, એટલે અમારી વાટે છે ને ત્યાં ફટાફટ પહોંચીએ ત્યાં અમે લોકો.
શોર્ટ ટાઈમની અંદર અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર એ પોડકાસ્ટનું ટ્રેલર પ્લસ આખું પોડકાસ્ટ મૂકવાના છીએ. જરૂરથી તમે જોજો, એકદમ ઇન્ટરેસ્ટિંગ ટોપિક લીધેલા છે, એટલે જરૂરથી અમારી સાથે જોડાયેલા રહેજો. બસ હવે અમે ઓફિસ ક્લોઝ કરીને જઈ રહ્યા છીએ. આજે બહુ જ બિઝી શેડ્યુલ્સ હતું, એટલે પોડકાસ્ટના કારણે બધું જ પેકઅપ કરીને અમે જઈએ છીએ.
હાલો ને, હું કરો બે
ઘણા બધા થાકી ગયા છીએ, એટલે હવે અમે જઈએ છીએ કેફે બીટ્સની અંદર ડિનર કરવા માટે.
આવજો પછી.
અમે મગાવ્યું હતું જમવાનું, પણ એ બધું આ લોકો ખાઈ ગયા. સ્પેશિયલી આ ભાઈ વધારે ખાઈ ગયા છે, જે ધીમું ધીમું હસે છે. હું પોડકાસ્ટમાં બિઝી હતો, પણ મારી માટે કંઈ રાખ્યું નથી, બધું જ એ લોકો ખાઈ ગયા. એટલે હવે આપણે કેફે બીટ્સમાં જઈને જમીશું.
અમને લેવા આવ્યા ત્યારે મને એકને જ લેવા આવ્યા હતા અને આ બધાને ત્યાં સ્ટુડિયો ઉપર મૂકીને આવ્યા હતા.
અરે મેં પણ મને મને પણ મને પણ મેં પણ આવ્યો.
એટલે હવે બધા જવાના ટાઈમ ઉપર ભેગા થઈ ગયા છે. એટલે અમે જે કરીએ છીએ ને સેટઅપ એ તમે જુઓ ખાલી, જાને
અરે પણ હજી વાર.
જોઈ લો ખાલી તમે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આપણે કેફે બીટ્સની અંદર આવી ગયા છીએ. કોમ્બિનેશન પાસ્તા, સિંગાપુરી નૂડલ્સ અને one of the favourite pav bhaji, એટલે અમે મગાવી છે. અને બહુ જ સારું એટમોસ્ફિયર છે. એ આર મોલની અંદર છે આ કેફે બીટ્સ અને બહુ જ ટેસ્ટી ટેસ્ટી ફૂડ બનાવે છે. ચલો, હવે અમે ડિનર કરી લીધું છે અને બહુ જ ટેસ્ટી અને યમી યમી ફૂડ હતું. તમે પણ એકવાર વિઝિટ કરજો કેફે બીટ્સ.